તો ધમભાઈ.
હા, બોલો ને દલુભાઈ.
આપણા ગોડાઉનમાં પાઇપ ને બાઇપ બધું કમ્પ્લીટ હે, જોયું?
ના.
તમે આયા તો ખરા વાયકણ, બરોબર?
હા.
આપણે હવે અઠવાડિયું થઈ ગયું ખોલે એરી ગોડાઉન.
ઓ, બરોબર.
એમાં જઈને તમે જોતા હો, પાઇપ બાઇપ કમ્પ્લીટ હે કે નહીં?
હા.
બરોબર, તમે જોતા હો, જાઓ.
ના ના, તમે જોતા હો ને.
કેટલા હતા પાઇપ?
ખબર નહીં ઘણા, તમે જોતા હો.
હું ગણતા હોઉં, બરોબર? તમે હું બે આવો, હું આવો બી હાલ જ, પછી ચા બાનું ગોઠવીએ.
હા, ઓકે.
હો ને, મારું પાઇપ બધું સેટ મારે જોવું પડશે. મારું પાઇપો એટલે આ શું હો? એટલે આ ફકું એ તંબા, આ ફમાઈ.
ના હોય.
તાણ હું જો જલ્દી દોડો કાકા.
તો
આ રહ્યો ભાઈ, આ ફઈ યાર, આ રહ્યો જો.
લ્યા.
આ રહ્યો, કોક લાકડી બાકડી લાવો તો યાર.
લાકડી લાકડી ભરે.
રાજે એની ના દે.
તમે લાકડી
રાજે લાકડી બાકડી લઈ લે એટલે આપણે બારે બારે. એ તંબા, હેડો જલ્દી, આ ફઈ યાર, ચમ આમ કરો?
એક કામ કરો.
મય તો જતા ને ભૂલે છે કે, બરોબર?
હા, બરોબર.
આ બધું ખુલ્લું હા.
એમને મારી વાત સાંભળો. પેલા દેવાભાઈ ના દંતાણી ફોન કરો.
પર કાઢ દે હે, આપ કાઢ દે.
કાઢ દે, કાઢ દે.
નો નંબર. હે શ્રી દેવાભાઈ કોલિંગ. હલો.
બોલો.
અરે આ ભૂડો, તમારું કોમ પડ્યું હે.
બોલો બોલો, શું કામ પડ્યું?
આપણે પેલું ગોડાઉન નહીં?
કયું?
આપણે મોટી કેનલે.
હા હા.
આઈકણ યાર હાફ માં હે.
ચેવડો? હા.
હાફ તો મોટો, એનો ખાલી પેલી ફૂંટ જોઈએ અમે.
ફૂંટ એકલી?
હા.
બીજું કોઈ ભારી?
બીજું કોઈ નહીં, હાફ જ છે. જલ્દી તમે આવજો ને.
હા, કોથરો લાવવો પડશે.
હોવે, કોથરો લેતા જો એટલે ભાઈ બોધીને લઈ જાતે ફાવ તમારે.
હા, તો આવીએ, હેડો અમે ફટાફટ.
એ હારું, આવતા.
એ હા.
હું ફોન તો કરી લીધો. હા. હવે રે આવે, બરોબર?
હા, બરોબર.
અને મય અત્યારે જવું નહીં, બારી બારીના બધું ખુલ્લું હોય ને, બહાર નીકળી જાય તો નીકળી જાય, નકર તો મય રે તો કોઈ આપણે આવે તો વાંધો નહીં. આપણે
મારે પેલા દલુભાઈનો ફોન આવ્યો હ અને કે હાફ મારો જે જબર ફૂડ એકલી જોઈ હ. હારું લાય, મને ટીટુડાને બોલાવા દે. એટલે ટીટુ, અલે હવે હું કરી ભલાજી?
અલા હું ઓલા.
અલા, તા હાફ મોટો થઈને આવ્યો.
કાખાના આવ્યો લા?
અલા, પેલા દલુજીના ગોડાઉનમાં.
સેવરો.
અલા, હવે તો કે મોટો હ.
એટલે હાપ જ છે.
એ તો હવે જઈને જોઈએ તાન ખબર પડે.
તે જવું પડશે.
જવું જ પડશે. બકરા હું ના મેલ આપડે.
બકરા તો એ વાંધો નહીં, ચડશે.
હાલ ચાલી લઈએ હાલ.
આપના પર પૈસા હાલશે ને?
હાલશે હાલશે, તો બધું.
કેટલા?
એ તો કહીએ આપડે.
તું ચાલી તો મને અડધે થોડા.
હાલ હાલ.
ચાલ. બે હંપીન.
ચાલી પાડીએ. હંપીન અડધા અડધા.
અડધા અડધા.
ચાલી પાડીએ.
દેવીનું નામ લઈને હેડ.
અલા ટીટુ.
અલા.
આ ગોદામ રહ્યું ને?
હા.
એમાં અલા કઈ રેલા.
હાર્યું.
હા, એમાં.
તો કારું ભમર હાપ જ હોય ને લા, બીજો ના હોય.
એ તો જઈને જોઈએ તને ખબર પડે.
તેર.
હાલ.
હાલ.
હાલ જોઈએ. અલા દલુભાઈ.
હા, બોલો.
ચાકન લા હાપ?
અંદર છે.
અંદર આમાં?
હા.
દરવાજો ખુલ્લો?
હા, દરવાજા બે ખુલ્લો.
અલા તીતુરા.
તું અહીંથી જા, હું અહીંથી આવું.
અલા હામો આવશે.
અલા અહીંથી નીકળી જશે.
આ તો તું રોકી રાખ, હું આવું.
હું રોકી રાખું.
ખખરાવ જઈ કર.
હું ખખરાવું ખખરાવું, તું આ થઈ આય.
હા, હું અહીંથી આવું.
ઈ કણી પૂંછડી ખાલજે પૂંછડી.
અમને બીક લાગે.
બીક લાગે અમને.
અલા દલુભાઈ, તમે આય ભારો લા.
પૈસા થશે હો, પૈસા પૈસા.
અમને બીક લાગે અમને. કાઢીને પણ બતાવવો પડે.
કાઢીને તમને આવડો મોટો બતાવું.
સારું.
હા બા.
તો આમ થઈ આય. અલા દેવલા, દેવા, આ હું આવું છું, આવું ભરે.
અલા તીતુરા. અલા જોઈ હાથવીન.
હાચવીન હાચવીન ભરે.
ખખરા છે સાલા. માં આપે ખખરાલા કના આઈડા.
અલા પીવા વાળાએ શું કર્યું? હા,
અલા આ તો બધા ગોડાઉન બધાય આવે પીવા વાળા.
આ કાળું કાળું દેખાઈ ગયેલો બહુ મોટો.
અલા પૂંછડું તો આટલે બધેલા.
અલા પૂછડું અહીંયા તો એનું ગોળું તો આમાં.
હા, તો ચેવડો મોટો હશે.
આ તો મોટો થઈ ગયો.
અલા આ તો આપણા ગજાની વાત નહીં.
તો હું કરશો?
આ તો આપણું કામ નહીં લા.
અલા હાફ તો બહુ મોટો લા.
બહુ મોટો લા, એને એની પૂંછડી આટલે બધે અને પૂંછ તો નહીં ઘાલેલી હ.
તો એ ફોન તો મેં ગાડી અને બીજો બહાર દેખાય તો.
અલા એક કામ કર, દલોજીને કહી દઈએ.
હા, નહીં મેરાવ.
નહીં મેરા વાદીરાજ બોલાવો.
વાદીડાને બોલાવવો પડશે, નહીં મેરાવ.
વાદીરા ના કામ નહીં, આપણું કામ નહીં લા.
અલા આ તો બહુ મોટો.
અલા એક પૂંછ મારે મરી દઈએ આપણે આઈ આય.
આપણે વીહરીને એક કરે મને આયા પાહા.
હાલ હાલ નીકળ બહાર નીકળ તું લા.
હું આમ થઈને આવું, તું આમ થઈને આય.
હા નીકળ તું બહાર જલ્દી.
આ ચાલ. અલા આરો લા,
અલા એટી તુલા. અલા અલા જલ્દી કર.
આરો.
અલા અલા દેવજી ચો જલા,
હા, ઓય
ચો જલા.
ઓ ધમભાઈ, આ બાજુ આવો લા.
આવો આવો લા બસ
એ ઈ ના જાય, ઈ ના જાય.
આમ આમ થઈને આવો લા.
ઓય હેડ આ બાજુ આ બાજુ.
આમ ફરીને આવો લા.
એટલે બહુ બીક લાગે છે લા.
ચો જ્યો આપ જો કણ.
અલા અલા
હાફ. અલા હાફ નો વેર અમાર નહીં આવે.
ચમ?
અલા બહુ મોટો હાફ
બહુ મોટો હાફ.
તો અમારે તો સવારે પોણી વારવાનું હ.
સમ વારવાનું હો.
એડા
એડા વારવાનું તો એમાં ગોડાઉનમાં હું લેવા દેવા.
તો એરામ પાણી વાળો.
મય પાઇપ પડ્યા પેલી બાજુ ખોળામાં.
અલા પાઇપ પેલા એક કામ કરો, અમારો ગજ વાગ્યો નહીં, વાદીરાન બોલાવો.
એક કામ કરો, વાદીરાન બોલાવવો પડે.
હવે વાદીરન ચોકન હોદવા જવું આપણે?
નંબર હશે હમણાં જો પૂછો માં.
અલા વાદીરાન તો અમે બોલાવી લઈએ.
બોલાવો.
હા
સારું બોલાવો,
અમે બોલાવી દઈએ ફોન કરીને.
ફોન કરી લઉં હું.
સારું બોલાવતા.
તુલા ફોન કર દેવલા, અમારું કોમ નહીં યાર, બહુ મોટો.
હા કરું, હા કરું લા. હા હું ફોન કરું.
પૈસા પૈસા નહીં લેવાના ના તમાર?
કના અમારા તમારા નમાર તો નહીં લેવા.
આપ નહીં લેવા બાપા,
અમારા નહીં ફોગટના પૈસા અમે નહીં લેતા.
હા
હું ફોન કરું લા.
આલજો માગે, અમે વાત કરી લઈએ છેલ્લા પૈસા લે, બરોબર?
ફોન કરો. હા.
હા,
અલા કયા વાદીરાને ફોન કરશું આપણે?
આપણા જોડે તો ઘણા છે, બરોબર?
તું કે
પેલા લાલવાદીન ફોન કર, એ રહ્યો પકડી પાડશે.
આ પેલા બે લાલવાદી ફૂલવાદી એ જબરા નહીં, જબરા પકડા.
હા, એ બેન. હા, એ જબરા. આ હમણાં બાપડાનું કામ ઉભું રહેવું ના જોવો.
આ તો હું ફોન કરું લાલવાદી.
તું આ લાલવાદીન ફોન કર, નંબર તો હે ને?
અલા આર્યો નંબર તો જો, આર્યો જ નંબર, આ જ ને.
હા તો કર. હા, એ રહ્યો જ. હા, એ પાછળ 87 વાળો.
હા
હા, એ રહ્યો લગાય.
હાલો,
એ રામ રામ બાપલિયા.
રામ રામ.
બોલો બા.
અલા એક કામ પડી રહેલું.
અરે બોલો બા.
અલા અમારા દલુજીના ગોડાઉનમાં મોટો દઈને હાપ આવી ગયો,
હા પાયરોલ એમ?
મોટો દઈને છે.
અચ્છા,
અમે જ્યાં પણ અમારો ગજ ના વાજેલા,
અરે ઓકે ઓકે.
તો તમે લાવશો?
હા પણ કહી દેજો એમને તો 5000 રૂપિયા લાગશે બા.
કોક વ્યાજ બી નહીં થાય લા.
વ્યાજબી 5000 માંથી એક રૂપિયો નહીં થાય બા.
અલા ગોગો મોટો દઈને છે લા.
અરે ગોગો હોય કે મોટો નાગ હોય, પણ હું એને જબ દઈને મારા વર્ષમાં કરી દઈશ ભાઈ.
આ તો 5000 તો નહીં હાલે અલા, પણ એટલા બધા.
તમને એમને વાત કરી દો પછી મને કહો બા. તમે એને ડિસિઝન કરી લો, છેલ્લા 2500 છે તોય હું લઈ લઈશ.
આ તો પૂછી લઉં.
હા તો પૂછી લઈએ, હાલો.
ઓકે ભાઈ.
અલા દલુજી, વાદીરા તો 5000 ખાઈ રહેલા,
હા, 5,000 ના તો અમારે નવા પાઇપ આવી ગયા.
તો શું કરશું?
હવે થોડો વ્યાજબી નહીં કરે?
2500 કીધા.
2500 રૂપિયા
2500
2500 થઈ જાય, હું હતો.
કોઈ વાંધો નહીં, 2500 બોલાવી લ્યો.
હા તો 2500 બોલાવી લો, હેલો.
બોલાવી લઉં.
સારું ચાલો, ફોન કરી લો.
હારું તો હું ફોન કરી લઉં. હારું હાલો, અલા ફોન કરી દઉં હું.
ફોન કર.
હલો,
અરે બોલો ભા.
અરે 2500 રૂપિયા આપી દેશે તમને.
અરે 2500 તો નહીં પોહાય ભાઈ, પણ એક કામ કરો, અમે સાપ પકડીએ પણ સાપ અમારો ભાઈ.
હા હા, આપ લઈ જજો, બધું લઈ જજો, 2500 રૂપિયા તમને મળી જાય.
બાકી અમારે ગામે ગામે નૂતરા લેવાના હોય તો સાપને અમારે ખેલ કરવા કામ આવે ભાઈ.
હા તો હાપ લઈ જજો તમે.
તો સાપ અમે લઈ જઈશું ભાઈ.
હા 2500 લઈ.
હા પે લઈ જજો ને 2500 લઈ જજો.
તો તમે ઘર માલિકને કહી દેજો કે સાપ અમે લઈ જઈશું, અમારે રૂપિયાની કઈ જરૂર નથી ભાઈ.
ના ના વાંધો નહીં.
હા તો આ તમે આવી જાઓ કેનાલ ઉપર, આપડે ગોડાઉન છે, ગોડાઉનમાં જ છે.
અરે સારું, અમને ખાલી આવા જવાનું ભાડું કહેજો સાહેબ આપી દે ભાઈ.
એ હા.
હા મળી જાય, તમે રિક્ષા કરીને આવી જાઓ જલ્દી.
એ સારું ભાઈ, મેલો ભાઈ.
હા આવો.
બાપા, આપણે શું જવાનું હ?
અરે દેવાભાઈ નો ફોન આવ્યો તો બેટા. દેવાભાઈએ કીધું છે કે કોઈક શેઠના ગોડાઉનમાં સાપ આવ્યો છે, મેં કીધું એમને 5,000 થશે બેટા. 5,000 એમને ના પાડી તો મેં કીધું 2,500 હાલજો, પણ સાપ અમારો બેટા.
પણ બાપા એવું કર્યું હોત તો આપણે એક કામ કરો ને, સાપ આપણે લઈ લો ને.
અરે મેં એમને કીધું એવું બેટા, સાપ આપણે લઈએ તો આપણી રોજી રોટી એ સાપ ઉપર નીકળી જાય બેટા.
હા
બાકી તને ખબર નથી આ બાપા કેટલાના સાપને હું ભસ્મ કરી શકું છું. કોબરા હુંદી હું રાખું છું બેટા.
તો જઈશું બાપા આપણે.
હા તો આપણે એમનો ફોન આવ્યો તો જવું પડશે ને બેટા.
સારું હેડો
ચાલો, જેના બાપા દાન કર્યા એના દીકરા દાન કરે બેટા. બાપા આપણે ત્યાં જઈએ છીએ. એ રામ રામ બાપલિયા.
રામ રામ.
બોલો, અમારે ત્યાં દેવાભાઈ નો ફોન આવ્યો તો કે ક્યાં શેઠના ગોડાઉનમાં સાપ આવ્યો છે ભાઈ.
હા,
અમારા ઉપર ફોન આવ્યો તો અમે વાદી લોકો ભાઈ, આ મારો દીકરો છે, અમે સાપ પકડીએ પણ તમારે પૈસાની વાત થઈ ગઈ છે ને ભાઈ?
પૈસા તો પણ એ તો એમ કે હાફ પકડીને અમે લઈ જવાના, એ પૈસા હાલવાના નહીં.
બાપા.
બોલો બેટા.
આ તો ના પાડે પૈસા આલવાની.
અરે મને તમારું શેઠ પેલા તમારું નામ મને જણાવશો?
દલુભાઈ,
અરે દલુભાઈ શેઠ, એક વાત સાંભળો, સાપ તો અમે લઈ જઈએ પણ તમારે અડધા પૈસા તો હાલવા પડે ને ભા.
રિક્ષાનું ભાડું તો આપણે કોણ આલશે?
રિક્ષાનું ભાડું અમે આપી દેશું.
ભાડું પણ 1000 રૂપિયા અમને ખોરાકી તો હાલવી પડશે ભાઈ,
હા, 1000 આપશું.
કારણ કે જે સાપ પકડે એને ખબર પડે ભાઈ. સાપ ડંખ મારે તો અમે અહીંયા ક્યાંય ના રહીએ ભાઈ. સાચી વાત કે ખોટી વાત બટા? અરે બટા મને સાપ બતાવજો જરા.
સાપ અંદર ગોડાઉનમાં.
તો ચાલો બટા,
તમે જાઓ, મને તો બીક લાગે.
બાપા
પણ મને લોકેશન તો બતાવો બટા કે ક્યાં સાપ છે.
અહીંયાથી અંદર જતા રે, પેલા નંબરનું ગોડાઉન રહ્યું આ રહ્યું.
બાપા તમે પાડતા નહીં, તમને કડી જાય ઘડીક રહ્યો હલકે હલકે હું ચાલી લઈ જાઓ, પછી તમને બતાવું આપ.
એ સારું બટા. અરે બોલો બટા. અરે બટા, મારી જવાનીમાં કેટલાય સાપના પોરા ખરા કરી નાખ્યા છે મેં.
પણ બાપા તમે ના પાડો, તમને કઈ જાય તો ચોક.
અરે કઈને નહીં, આ જવાની કોઈ એમણે નથી કાઢી મેં બટા.
હા બાપા આવો.
ચશ્મા તો ખાલી નામના પહેરું છું, બધાને હું ઠગ બનાવવા બટા.
હા
ચશ્મા તો હું તારા ખીચામાં ઘાલી દઉં ને સાપને જો હું પકડું છે.
બાપા
અરે બોલો બટા.
આ બાજુ આવો.
તું મને છોડી દે બટા, મને હવે શક્તિ આવી ગઈ છે બટા.
બાપા પૂછડી અહીંયા. બાપા પૂછડી અહીંયા.
એ રડીશ નહીં બટા, મારે એને મંતર મારવો પડશે ભાઈ. અરે પકડ બટા, આ સાપ એને વશમાં નહીં થાય બટા.
તું આપણી પેટી ખુલ્લી રાખજે બેટા, સાપને પકડીને તરત જ આપણા વશમાં લઈ લેવાનો છે.
બાપા, હલકે હલકે.
તું અડીશ નહીં બેટા, બાપુ આ 35 વર્ષથી કામ કરે છે. અરે બેટા,
બાપા કરશે.
અરે મારી નાળ લાવ, આ એમણે વશમાં નહીં થાય, આને મારે સંગીતમાં કરીને આને વશમાં કરવો પડશે ભાઈ.
બાપા, મોટો હાપ હે.
વાય વાય, અરે પકડી બટા, બટા, મારી નાળ અંદર મેલ દે બેટા.
બાપા, સાપ પડી જાય તો અમને.
તો નાળ હાથમાં ચાલી રાખ.
હા.
હવે આપણે છે ને બટા, મારી વાત, મારી ધોકો ક્યાં ગયો બેટા? મારી લાકડી.
અરે ને બાપા, લાકડી તમારી.
દલુભાઈએ આપણે નકરા 2500માં કીધું છે, પણ એમના જોડે પૈસા પડાવવાની ટેકનિક મને બહુ જૂની યાદ છે બેટા.
અને પૈસા કીધું. હા તો બાપા તમે.
તો આપણે દલુભાઈ જઈને એમના જોડે થોડું મંતર કરીએ બેટા.
હા હા
હું મારી પાછળ પાછળ ચાલ્યો આવે બેટા.
હા બાપા. બાપા દલુભાને મળ્યા.
અરે યાર, અરે રામ રામ બાપા.
પકડ્યો, હાથ પકડ્યો. રામ રામ. હાથ મળ્યો?
અરે સાપ તો અમે પકડી નાખ્યો છે બા. બેસો બેટા.
અંદર આના અંદર હે તો શેટું રાખો રહ્યું, અમને બીક લાગે.
અરે હવે તમને કઈ નહીં થાય ભાઈ, એ સાપ અમારા વશમાં થઈ ગયો છે ભાઈ. મારે તમને એટલું કહેવું છે કે બેટા મારી ના લાવ બેટા.
બાપા અરે.
બેટા સીધો બે બેટા. મારે તમને એટલું કહેવું છે, તમારી જાહ રેખા દોડીને મને એવું લાગે છે કે તમારે નાગદોષ નડે છે ભાઈ. મહિનાની અંદર 3 વખત તમારા ગોડાઉનમાં સાપ આવ્યો છે. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત. પણ જતો રે, આઈને તો જતો રે, પણ આ ચમ મૈન મરી રહ્યો?
આજ મહિન મહિને એનું કારણ છે. હવે એનો ટાઈમ પૂરો થઈ ગયો છે ને તમારે હેરાન કરવા માગે છે, માટે અમારી જરૂર પડી છે તમને, એના માટે અમને કંઈક કરવું પડે ભાઈ. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
હમણાં તમારો જાહ રેખા જોઉં, તમારી હાથની રેખા જોઈ લઉં ભાઈ. મને તમારો જમણા હાથોનો બતાવો જરા.
બાપા.
ચલીએ, હમણાં તારો કામ અવરો ને હવરો કરી દઉં ભાઈ. તારી જાહ રેખા દોઈને મને એવું લાગે છે કે તે કાકા તારી જવાનીમાં કેટલા ના બૂચ મારે છે. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
12 વર્ષે વાદી એક વખત આવે તો વાદીને, 12 વર્ષે એક વખત આવે તો વાદીને દાન દક્ષિણા દેશો બા, દેશો કે નહીં?
બેસો. પણ દક્ષિણમાં તમારે રિક્ષાનું ભાડું એકલું જ.
અરે રિક્ષાની ક્યાં વાત કરો છો બા? વાદી 150 કિલોમીટર આગોથી આવે છે ને તમારી હાથની જાહ રેખા દોઈને દોડે છે કે તમારે બહુ દુઃખ અત્યારે સહન કરવું પડશે. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત, સાચી વાત.
તમને શનિ અને મંગળ નડે છે, એટલા માટે હું તમને એક અંગૂઠી આપું. અંગૂઠીની તમને વેટી તમે હાથમાં પહેરો અને જો તમને મહિનાની અંદર તમારો અવળો કામ હવળો ના થઈ જાય તો આ વાદીને 12 વર્ષે આવે તો એક વખત યાદ કરજો બા. કરશો કે નહીં કરો?
કરશું.
હું તમને આ ચાલુના કંકા કરું બા, તો તમને વેટી પહેરાવું ભાઈ.
લાવ બાપા.
ચલીએ, હમણાં કામ આનો અવરો ને અવરો થઈ જાય. તમારો હાથનો અંગૂઠો મને આલો ભાઈ.
હા કા.
અરે કોઈ બી હાથ ચાલે ભાઈ. વેટીની જા રેખા દોરાઈને દોરે છે કે આ વેટીની તમારે 10 વર્ષે, અરે આ વેટીની તમે એક મહિનો પૂજા કરશો તો તમારો અવળો કામ હવળો થઈ જાય ભાઈ.
એટલે કાઢીને વેટીની પૂજા કરવાની કે પહેરેલી ને પહેરેલી?
ચલીએ, જેના બાપે દાન કિરાયના દીકરા દાન કરે બા. તારો નસીબ આરો હે, તારા હાથે જા રેખા દોરાઈ છે, તારે મહિના 2 મહિનાથી તારું અવળું કામ સવળું થઈ જાય છે. અને ના થાય તો આ 12 વર્ષે વાદીને આવે તો મને ને મારા બટાને યાદ કરજે બા. કરીશ કે નહીં કરીશ?
કરીશ.
તો તમે આ 2500 ની જગ્યાએ મને 5000 આલો. તારું અવળું ને હવળું કામ ના થઈ જાવ તો હું તમને બીજો પણ એક ખેલ બતાવી શકું. બતાવું કે ના બતાવું?
બતાવો.
બાપા,
બોલો બેટા.
આમના છોકરાને પેલું તમે કહેતા હતા, પેલું તમે કે હાપ આવ્યો એટલે એમના છોકરાનું કોઈ નડતર બળતર હોય તો ચેક કરી લો ને આપણે.
હું એમના છોકરાનો પણ હાથ જોઈ લઈશ બેટા.
હા હા.
ભાઈ તમે થોડા સાઈડમાં જતા રહો, તમારા છોકરાની જાહ રેખા મારે જોવી પડશે ભાઈ. અરે દલુભાઈ, તમારો છોકરો રહેવા દો, મને લાગે છે આ તમારો ભાઈ છે.
હા ભાઈ.
તો ભાઈની હું જાહ રેખા દોરાઈ દઉં. બટા દાણા કાઢો બટા.
બાપા, આમાં તો હાપ. હા.
અરે સાપને મંતર મારી દઉં બટા, તું ખોલ હાલત. મંગલમ ભગવાન શું ખોલ બટા.
બાપા, હું નહીં અડું.
અરે લાય બટા, સાપની તો એસી ત્યાસી કરી નાખું.
મને
કોબરા બોબરા મારા તો પગમાં વળે બટા.
બાપા, મને બીક લાગે.
ચલીએ, હમણાં તારો કામ અવરો ને હવરો થઈ જાય ભાઈ.
બાપા, ઠેલી લાવો, હાફ નીકળી જાય તો.
અરે સાપ હવે ક્યાંય નહીં જાય બેટા.
લાવો ઠેલી બાપા.
સાપ હવે તારા દાદાના વશમાં થઈ ગયો છે. અરે તારી હાથની રેખાઓ જોઈને મને એવું લાગે છે કે ધંભા તમે કેટલાયનું જમીનોમાં બૂચ માર્યું છે. માર્યું છે કે નથી માર્યું?
મારી છે.
હમણાં તમે લ્યો, આ તમને ઘઉંના દાણા આપી દઉં, તમે વાવો અને ગાયને નાખી દો, કૂતરાને નાખી દો, કોઈ બીને નાખી દો તો તમારું પૂન થશે. ગાયને રોટલી નાખો, કૂતરાને બિસ્કિટ નાખો, માછલીને ઘઉંનો લોટ નાખો તો તમારો અવળો કામ સવળો થઈ જશે. લે બટા, આપણે આ દાણા આપણી ટેલીમાં પાછા મૂકી દઈને હમણાં તમને હવે એક હું સીન બતાવી દઉં. એ તમારા ઘરે ગાય બહુ મોટી દૂધણી છે કે નથી?
સા મોટી દઈ જા.
અરે હાલ એને વશમાં કરીને તમારી ગાયને નાનું બચ્ચું બનાવી દઉં છો, માનશો કે નહીં માનો?
એ ચી રીતના માનીએ અમે હવે?
અરે આ વાદી ચલે હટા, સાવન કી ઘટા, અભી અભી દૂસરે કી કર ઘટા.
બાપા, મને આ આપા અંદર.
અરે સાપની ક્યાં બીક લાગ, ચલીએ.
ના બાપા, હું ના આડું.
હમણાં ફૂફાડા મારે છે, હમણાં દર્શન કરાવી દઉં હમણાં તમને. બટા ચલ, તારો રૂમાલ લાય બેટા.
લો બાપા. બાપા.
ચલીએ. હમણાં દલુભા તમારી ગાય મોટીને હું નાની કરી દઉં તો માનશો કે નહીં માનો?
માનશું.
આ વાદી કાબુ ભાઈ, અવરો કામ અવરો નહીં થઈ જતો. 12 વર્ષે એક વખત વાદી તમારા ગામમાં આવશે તો તમે એને ગોરી દક્ષિણા દેશો કે નહીં દો?
દેશું.
હમણાં તમારો કામ અવરો ને હોરો મહિનાની અંદર થઈ જતો આ બાપુને કરજો. ચલીએ, હમણાં તમારી ગાયને નાની કરી દો ભાઈ, તમે કઈ કાકો બંધ કરી દો ભાઈ. હું કહું ત્યારે ખોલજો ભાઈ. ચલીએ, ખોલીએ. શું આ તમારી ગાય અવળી ને હવળી થઈ જાય ભાઈ, માનશો કે નહીં માનો? અરે બોલો ને, કેમ બોબડે છો?
માનશું માનશું માનશું. તો હવે ગાય મોટી કરી આલજો અમને.
મોટી હવે ના થાય ભાઈ, એના 10,000 વધ ના થાય ભાઈ.
તો ગાય લઈ જાઓ, અમે તો પૈસા પૈસા નહીં આલીએ.
અરે ગાયને સાપ દીકરા ચલ આપણી પેટીમાં પૂરી દે, ગાયને સાપ બે આઈ ગઈ અને.
ગાય દક્ષિણા માલી, બરોબર.